હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 8/5/2025 મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જો મગફળીમાં ભૂંડ આવતું હોય મિત્રો, તો હાવ પણ નજીવા ખર્ચે, એક રૂપિયાનો પણ ખર્ચ નહીં મિત્રો. તો એની માટે આપણે ફરતો સીનો છંટકાવ કરશું કે અને કઈ રીતનો કરશું એની તમામ પ્રકારની આજે આપણે વિડીયોમાં વાત કરશું મિત્રો. તો અત્યારે આ માવઠાની આગાહી છે અને વરસાદ પણ અમારે કાલને પરમ દિવસે રાતે થોડોક થઈ ગયો હતો. તો મિત્રો, વરસાદના કારણે ભૂંડ અત્યારે વધારે આવતું હોય છે. તો મિત્રો, આ છે આપણે ખાટી છાશ. તો મિત્રો, છાશ આ રીતની આપણે શેઠે ગમે શેઠે ચારી કોર આ રીતની આપણે થોડી થોડી નાખતી જવાની મિત્રો. તો મિત્રો, આ રીતની નાખી શકીએ આપણે, અથવા પંપ આવે તો પંપમાં પણ નોઝલ કાઢી અને ડ્રિન્ચિંગ કરી શકીએ છીએ, અથવા આપણે પંપમાં નોઝલ હોતીને આપણે ફરતી કોઈ છંટકાવ પણ કરી શકીએ છીએ ચરિયામાં, એક ચરિયામાં પકતો, અને આ રીતનું આપણે થોડી થોડી નાખી પણ શકીએ છીએ મિત્રો. તો મિત્રો, આ છાશની વાત કરીએ તો છાશ કેટલા દિવસની હોવી જોઈએ અને શું શું કામ કરશે ખાસ કરીને. તો મિત્રો, છાશ મિનિમમ મહિના કે 2 મહિના કે 3 મહિના કે 5 મહિના કે 6 મહિના, એ ઝાઝા દિવસની મિત્રો છાશ હોવી જરૂરી છે. જેટલી છાશ જૂની હોય છે એટલી વાસ વધારે આવતી હોય છે અને છાશ જૂની હોવાથી આ ભૂંડને આની બાસ બિલકુલ ગમતી હોતી નહીં મિત્રો. આ રીતનું મિત્રો તમે આપણે ફરતું થોડું થોડું નાખવા દેવાનું છેડા બાજુ, અને અથવા જો આપણે પંપ પણ હોય પણ ચાલે. આપણે પંપમાં આ નથી ભરીને પંપમાં તો અમે ભરી દો અને સરખી ગરી અને ફરતી બાજુ નોઝલથી છંટકાવ કરી દો આપણે દવા છાંટી એ રીતનું એક ચારી આવા બાજુનું કોયલું એક ચાર્યું તો પણ ચાલે, અને અથવા આપણે નોઝલ કાઢી અને લાગઠ આ રીતની રેડતી જવાની તો પણ ચાલે મિત્રો. આની વાસ મિત્રો એટલી ભયંકર આવે છે, આપણે પણ ન રહી શકીએ, મોઢે ગમે તે બાંધવું પડે મિત્રો. અને આની વાસ આવવાથી ભૂંડને આની વાસ હાવ એટલે હાવ ગમતી હોતી નહીં, આની વાસ ભૂંડને બિલકુલ ગમતી હોતી નહીં મિત્રો. તો આ રીતનું આપણે ફરતી બાજુ શેઢામાં છંટકાવ કરી દો એટલે આપણને સારામાં સારું પરિણામ મળે. કારણ કે મિત્રો, હંમેશા વરસાદ પડે એટલે ભૂંડ અવશ્ય આવતા હોય છે. મિત્રો, મોલમાં વાત કરીએ તો મોલમાં આ એકદમ નુકસાન કરતી હોતી નહીં. મોલમાં અમુકનું આ રહ્યું સારામાં સારું કામ કરતી હોય છે. એટલે કે મોલમાં જો તમે જૂની છાશ આપણે ખાટી પડી હોય તો મોલમાં તમે આનો પિયતમાં આપો અથવા છંટકાવ કરો તો ફૂગમાં સારામાં સારું કામ કરતી હોય છે. બીજું કામ છે આનું ફૂગનું મિત્રો. તો ફૂગમાં પણ આપણે આને સારામાં સારું કામ કરતું હોય છે. ફૂગ ગમે એવી હોય તો આપણે જે પ્રાકૃતિક ખેતી કરે, દેશી ખેતી, એમાં ફૂગમાં પણ છાશ ઘણા ખેડૂત મિત્રો પાવતા હોય છે મિત્રો. તો મિત્રો, જો ફૂગમાં આ રીતની તમે પિયતમાં પી શકો છો અથવા છંટકાવ પણ કરી શકો છો. તો ફૂગમાં પણ સારામાં સારું આ કામ કરતી હોય છે મિત્રો. બાકી મોલને કોઈ નુકસાન કરતી હોતી નહીં. પણ મિત્રો, ભૂંડનો અબુલ ઘા, તમારે ભૂંડ જો છંટકાવ કરેલો હોય તો ભૂંડ આપણી વાડીમાં આવશે નહીં.
જેથી કરીને આપણે સારામાં સારું પરિણામ મિત્રો મળી શકે છે. તો મિત્રો, આ રીતનું આપણે ગમે તે છંટકાવ કરી અને આપણે ભૂંડને બચાવી શકીએ છીએ મિત્રો. અને મિત્રો, મગફળી આપણે કમ્પ્લીટ 70 દિવસની આજે થઈ ગઈ છે મિત્રો. આની વાસ એટલી ભયંકર છે ને, તમે રહી ન શકો એટલી બાસ આની આવતી હોય છે. તો આને બાસથી ભૂંડ એકદમ આપણા પડાથી દૂર ભાગતા હોય છે, આગા ભાગતા હોય છે. એને આપણા પડાને નજીક પણ આવતા હોતા નહીં. આ બાસ એને બહુ વધારે નુકસાન એટલે કે એને બિલકુલ અનુકૂળ આવતી નથી. તો મિત્રો, આ હતી આપણે ભૂંડ રોકવા માટેનું દેશી જુગાડ. સાસ મિત્રો જેટલી જૂની હોય, 2 મહિના, 4 મહિના, 6 મહિના, એટલી સાસ વધારે કામ કરતી હોય છે ફૂગ માટે અને ભૂંડ માટે. તો મિત્રો, આ મગફળી 70 દિવસની થઈ ગઈ છે અને આગળ પણ આપણે બધા વિડીયો આના બનાવેલા છે, ફૂગનાશકના છંટકાવના, પછી પોટાશ સલ્ફરના અને તલના પણ વિડીયો આપણે બનાવતા રહેતા હોઈએ છીએ મિત્રો. તો મિત્રો, આપણા વિડીયોમાં ખાસ જે આપણી નોલેજ છે એ પ્રમાણે તમને માહિતી મળતી હોય છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં મિત્રો ખાસ બન્યા રહો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળતી રહે. જેવું કે ચોમાસું પાક, શિયાળુ પાક અને ઉનાળુ પાક, તમામ પાકની આપણને માહિતી સ્ટેપ બાય સ્ટેપ મળતી રહેશે. જેવું કે ખાતર, બિયારણ, દવા, કઈ ટ્રીટમેન્ટ ક્યારે ક્યારે કરવી, કઈ દવા ક્યારે છાંટવી, આવી માહિતી આપણને તમામ પ્રકારની મિત્રો મળતી હોય છે. અને એ ઝાઝા ભાગ મિત્રો 80થી 90%, 90થી 95%, 80થી 90 નહીં પણ 90થી 95%, 95-97% વિડીયો આપણે આપણા પડાના એટલે કે આપણા ખેતરના જ આપણે બનાવતા હોઈએ છીએ. જે હું ખુદ ટ્રીટમેન્ટ કરું મિત્રો, એ જ વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ અને એ જ વિડીયો આપણે અપલોડ કરતા હોઈએ છીએ. કારણ કે આપણે જે આપણા પડામાં કરી એ વસ્તુ તો આપણે જે યુઝ કરતા હોય, જે આપણે અનુકૂળ આવતું હોય, આપણને ખબર હોય, એ જ વસ્તુ અનુભવ પ્રમાણે આપણા ખેતરમાં આપણે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. એટલે કે ખેડૂતને કોઈને અલગ દેખાડવાનું કંઈ, કરવાનું કંઈ, દેખાડવાનું કંઈ એવું કરતા નથી. કારણ કે આપણે જે આપણે ખેતરમાં કરી છીએ એ જ વસ્તુ આપણે વધારે વિડીયોમાં જણાવતા હોઈએ છીએ, એટલે ખેડૂતને વિશ્વાસ પણ વધારે આવતો હોય છે. તો મિત્રો, આ હતી આપણે ભૂંડ માટે સાસની વાત. તો બસ આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં આટલું જ.